યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છે ને? મજામાં જ રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે ને આપણે જવાનું છે આજે કોટડાના દરિયામાં, એટલે કે કોટડા દરિયાની અંદર જાળ છે ને એમાં જવાનું છે. હું માછલા આવે હું નહીં હવે જોવાનું છે. આજમાં શું છે કે મારા ઘરના નથી, તમે લીધા છે મારા હાળીને, પછી મારા હાહરા અને મારા હાહુ હાલતા છે આજે. તો અમે જઈ બાઇક બોલે તો ટુ વ્હીલ લઈને હાલવાનું તો કાંઈ હોય નહીં ઓલરેડી આપણે. ચાલો તો જઈ. તમે ત્યાં કઈ જગ્યાએ જોયું દરિયામાં ગાડી લઈને કોઈ જાય? અમે એમ જો જઈ કે તો બન્યા રહેજો.
જઈ કે પણ.
ચાલો જવાના છે દરિયામાં. તો મિત્રો ફાઇનલી આપણે પૂગી જશે દરિયામાં. દરિયા વૈશે વૈશ ગાડી ઊભી રાખી દીધી છે. તા ઓકે, સંપલા કાઢીને જવાનું. એ તો સંપલા કાઢીને જવાનું કહે છે ને. ચાલો, આમ જો ફોન કોનો આવ્યું? એટલે આ નંબર દેખાડે થોડા કા આ મારું બેટું કાઢવું પડશે. નંબર કાઢ લેખા. ફોન છે ને કાજલનો આવ્યો, પણ નંબર આપણે કાઢવા પડે. ઓલરેડી કાજલનો ફોન શરૂ છે. આપણે પૂછી હું હાલે છે હું નહીં, જોઈએ સાંભળીએ. હાલો હાલો, બોલો. વેડીયો ઉતારો ઉતારો. હા, કઈ કામ છે? કાંઈ નહીં, દરિયામાં ઓલા છે અહીં પૂગ્યા છે તો ગાડી ઊભી રાખી છે. તો ચાલો મિત્રો, તમે બેના રજો ને હવે અમે જાવું બંધને જાય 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 મચ્છી પકડવા જાવ ને.
હા, આવ્યા તો જવાનું હોય ને.
વાહ, હું કે તું?
હા, જઈ એમ.
એ હલે એ ઘરે હોતી હોતી એમ કે આ જાય એમ બોલો. જો ચાલો બિના ચાલો. મિત્રો ફાઇનલી અમે જો અહીં બેસી ગયા પાણામાં. હું લો બેસી ગયા તો કે ઝાડે છે ને પાણી છે ઘણું બધું. તો ઝાડે ઘણું બધું પાણી છે. આપણે આપણે ઝાડ પકડીને એમાં અહીંયા ન પડે ને વચમાં તો આપણે ખોલો નાખેલો છે ને અહીંયા નાલી બધું પકડી લેવાનું એક જ જગ્યાએ એવું છે. તો અહીંયા ઘડીક બેસી પાણી જાય ત્યાં સુધી. પછી તો આવી રીતનું કંઈક છે દરિયો. અહીંયા છે ઉષા કોટડા છે ને. તો પછી અહીંયા તો મોટરું બોટરું ઘણું બધું છે. લારીયું, મોટરું, સાયકલ, ગાડીઓ જે હોય બહુ બાટી ધોડે ફોરા રાટે કોળમાં બહુ બાટી બોલે બોલો. તો ઘડીક બેસી મારા હારા તો એટલે ભાઈ જાઓ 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 જાઓ. હવે ને ઈ મારા હારા લે તો ચલો ખાલી થાય ત્યાં સુધી બેસી. તમે એના દાંત કરો એ ઈલા <laughs> ઈ મારા હારા છે બહુ કોઈ નામ ન લેવાય એટલે તો હાસી વાત ને મિત્રો. વાહ વાહ. એટલે આપણે છે ને પાણી થોડું ઘણું વહી ગયું છે, આપણે ઝાડ પર હાલ્યા જઈએ. અને મને એમ હતું કે મારા દરિયામાં જ તે ગારો નથી, બાકી આમ જુઓ આ દરિયે ગારો નથી. ગારો બોલો ગારો સીઝ ત્યાં આવી નથી ન કરવો. આવા સમયે વરના વીડિયો તમે જોઈ આવો, એક વાર પાછળ જાઓ તો ખરેખર કેટલો ગારો ને કેટલા લેપટા ને કેટલું શાક આવતું એની વાત ન પૂછો ને. વણ આમ જો આમાં હજી કઈ શાક કેટલું આવે કઈ ખબર નથી, હજી પાણી છે ઘણું. તો બગલા પેલા આમ બગલાથી ઉડાડશું ઘડીક, ધ્યાન રાખશું, પછી જે શાક આવી પકડીને તમને બતાવીશું. કચરો આવ્યો જો ઝાડમાં, કચરો આવ્યો દરિયામાં યાર, કચરો બહુ ન નાખો તમે બધાય. દરિયામાં જેટલો તમે કચરો ફગાવો ને એટલે અમારે બધાને ઝાડવાળાને નુકસાન ફૂલ એમ ફૂલ. આપણે સ્વસ્થ ભારત એટલે કે આપણે રોડ રસ્તા બધું ચોખ્ખું રાખીએ. દરિયો કેમ તમે બધા દરિયામાં કેમ કચરા નાખો ભાઈ? હાલો ઈ પેલા કહો. અહીંયા દરિયો અલગ બોલો, હાવ થીર પાણી હલે જ નહીં, પાણી હાવ ડેમ હોય ને એની જેવું પાણી, અને હાવ હાવ થીર મોજડી તોય આની કરતાંય થીર થઈ જાય ને, આની કરતાંય થીર થઈ જાય. બોલો અત્યારે સોડા સોડા મોજા થઈ ગયેલા એમ કે છે. આપણે તો આ વસલા ઓલું ડબલું ટીંગાય ને એની અંદર જે શાક ના કડી જાય એ પકડવાનું છે. આપણે ખોલીને ડુમસી આમ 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 આપણા બંધને તાણીએ એવી રીતે કાંઈ અહીંયા તાણવાનું નહીં. તો અહીંયા મારા મામી ઓલા પણ ઊભા, મારા હાર અહીંયા છે, મારા હારે અહીંયા ઊભા. થોડુંક પાણી છે ને થોડુંક અંદર વી જાય કે પછી ના જાય એવું છે. નકર હું પાછો તમને ખબર છે ને આપણે પાસે બોટ તો અત્યારે જાણે છે નહીં, તો હું બીવું એટલે કોરામાં ઊભો હતો આમ કેમ પણ એ. વાહ વાહ વાહ. મિત્રો ફાઇનલી આપણને એક મસ્ત મજાના પૈસા મળી જાય એટલે કે લક્ષ્મી માતા દરિયાદેવે મને છે ને લક્ષ્મી માતા આપ્યા. એટલે કે તો 5ની નોટ બોલો મસ્ત દરિયામાં એટલે આઈલી જડી. વાહ, એટલે ફોકસ થાવ નહીં મારો ભાઈ, એ આજમાં કેમેરો ફોકસ નથી કરતો ભાઈ. વાહ છે ને મસ્ત મળી મસ્ત. હાવ દરિયામાં બોલો હારી હારી નોટ રહી જાય સારું કહેવાય કે નકર દરિયામાં હોય આવું તોય છે. હાલો તો આને આપણે મસ્ત રીતે સાફ કરીને લઈ લઈએ. જડી ગયા ને 5 રૂપિયા જડી ગયા હે. કાંઈ નહીં, મેં મારા હાળીને આપ્યા મસ્ત મજાના લૂસી નાખો એમ, એટલે કે લૂસી નાખે અને સુકાઈ જાય ને પછી આપણે સાના મના છે ને ખિસ્સામાં નાખી દેવાના એને હાચવીને રાખવાનું છે. હવે 5ની નોટું તો કદાચ ને હાલતું નહીં હોય, અમારે તો અહીંયા નહીં હાલતું કોઈ ત્યાં ભાળતા જ નહીં. અમે તો આ દરિયામાં કેમ જડી કંઈ ખબર ન પડી. હવે થોડુંક એવું પાણી છે, હવે ખાલી શાક જેટલું એટલું બધું આદરમાં કરી દેવાનું છે અહીં. એને કહેવામાં આવે ખોલો તો બિના તો હવે થોડીક વાર લાગશે ખાલી હો. તો થોડું પાણી છે, મારા હાવું છે ને ચેક કરે કઈ શાક છે કે એમ. એકલો કચરો બોલો, હજી એકે હોંડિયું જીડ્યું નથી. આમ જુઓ કચરો, આમ જુઓ એકલો ઝાડમાં કચરો તો આવ્યો અંદર. તો ફાઇનલી આપણે છે ને વાંકા વાંકા જોવા જઈએ કઈ છે અંદર કે માછલા એમ. ઓહો એકલો કચરો આમ જુઓ, ફૂલે ફૂલ પૂછડું આખે આખું જામ એનું કચરાનું. મામી છે ને મારા હાહુ એલા ગુજરાતી ભાષામાં મારા હાહુ છે ને હવે પાછળ જા ઓલા આપણે ઝાડ છોડ નાખ્યું નાલી વેટીને જ્યાં છે ને સે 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 કાંઈક શાકે ઠેકડો માર્યો. હું ભાળી જો કાંઈક તો છે જ તે ફટફટ ફટફટ થયું તો માછલી છે એમ કહે છે. હાલો ભાઈ તો માછલી તો માછલી જોવા થવાનું છે આપણને, એટલે કે જોવા તમને બધાને મળશે માછલી. હાલો કેવા બગલા બોલો, એક જરીએ બીવાની ખબર જ નહીં પડતી. હાવ હાવ બોતા જ એવા લાગે આ બગલાથી, કેમ કે ઉડતા જ નહીં. એકલું શાક ખાવું ખાવું થાય પછી ઉડે. હવે ખબર પડી. આમ જુઓ તો ખરા હાવ નજીક. આ તો ઝૂમ થોડું કર્યું એમ આમ જુઓ, આ ઝૂમ કર્યું તો એટલા પાસે આવી જાય, બાકી આપણે આગું કરી તો લ્યો હાવ પાસે. હા આમાં પાછા કલર આમ જો, કાળો, ધોળો, સટાપટાવાળા. બોલો જો, આ ઝાડ જેવું છે ને ઝાડ, એવું જ ઝાડ હોય, પણ ખાલી અહીંયા પૂંછડું નાખેલું હોય, એ પૂંછડું વાહે બાંધી દેવાનું એટલે એમાં બધું શાક ગળી જાય. ઓલી સાઈડ આવે એ અહીં અહીંયા આવી જાય, ઓલી સાઈડ આવે એ અહીં અહીંયા આવી જાય. તરખુણીઓ આપણે આવું બંધન ત્યાં ખોલાવાળું મારું બેટું મારે નખાતું નથી, એવી જગ્યા નથી. પછી એ શાક શકે નહીં, આ બોખામાં આપણે નાખી દીધું છે ડોલમાં. આમાં નાખ્યું છે પણ દેખાય નહીં, પછી તમને બતાવું હમણાં. ઓય, જો છે ને, બીવાઈ ગયો કે મને બીવાઈ ગયો? બોલો, ભગો ભગો. ફાઇનલી આપણે તો ઝાડ બાળ બધું પકડાઈ ગયું છે ને, આમાં ડોલમાં જે છે ને એ શાક છે, હું તમને હમણાં બતાવું. આમ થોડો કચરો શકે તો કચરો કાઢીને બતાવું હું શાક છે ને હું હું આવ્યું એમ. આપણે અલગ દરિયા આવ્યા તો અલગ શાક હશે ને કંઈક, તો બન્યા રહેજો. આમ જાવ તક ને પછી ઠલવું અને ઠલવું ને કચરો કાઢીને બતાવી દઉં હમણાં. મિત્રો, ફાઇનલી આપણે એટલો કચરો કાઢી નાખ્યો છે ને, આમ જો શાક તમને બતાવું ને તો આખા ઝાડનું શાક. ઉલ્લીને બે લેપટા આવ્યા ને એક માછલી આવી, એ બગલા પાસે મેકા જલે પૂછડું જો ખાઈ ગયા બગલા અને 10-12 હોંડ ગયા. બોલો, આ કોટડાના દરિયાનું ઝાડ. અહીંયા દરેક કોટડાનું એટલે કે સાવનમાનું મંદિર છે ને, અને અહીંયા ઝાડ છે. એટલું શાક બોલો, હાવ કાંઈ વસ્તુ શાક આવતું જ નથી. અમારે નહીં આવતું, એમની કોઈને નહીં આવતું. બોલો, પાણી વીજ્યું ઓટોમેટિક એમ લાગે ને તમને, પણ આ તૂટી જતું. મારા હાહરાનું, મારા હાહુનું આ બોકું તૂટી ગયું. બોલો, શાક કઈ આવતું એમ કેમ પણ એમ લેપટોપ બેપટોપ તો ધડો તો પછી યાર એ કહેવાય લેપટોપ. આપણે લેપટોપ આવશે પણ એ ગારો આવતો નથી, નકર આવશે ને. આમ જો લેપટોપ હાથમાં દેખાડે ને તો આ બે બગલા અહીંયા ઠેઠ ખાવા ભેગા. ઝાડ તો ઠેઠ આમ છે, એમને અહીંયા આવ્યો. જો આગળ જો, એટલે એટલે વિચાર કરો કેટલી પીડ એને બગલાને, કેટલી પીડ આની કરતા તો આમ તો જો પ્રાણી ખાઈ રહ્યા એવા છે. હવે આ બે આવ્યા એ તો રહેવા જો યાર, કારણ એવું છે. ચાલો તો હવે આપણે ભાગવાનું છે ભાઈ. હવે મારે હાળી ને મારા મામી ઓલા પણ ઊભા છે, પછી આવે પછી ભાગી દઈ. ભાઈ, એક બીજી માછલી આવી ગઈ છે. જો અમે વહી આવ્યા ને પછી પકડાણી. આ બહુ તાકાત વાળી છે. પાણીમાં હતાઈ ગયેલી હતી, અમને જડી નહીં. બોલો, આપણે હગડ હોય ને હગડ ગારામાં, એમાં ખૂતી ગયેલી હતી કા એમ તો ને?
એમાં તો.
ચાલો હવે ભાગી ઘરે.
બે માહી.
બે માછલી આવી ગયો. વાહ, ફાઇનલી જાને એવા મોજમાં ગયા આવ્યા ને આમ જો મોઢાઈ લેબડી ગયા. બોલો, વિચાર કરો, કેમ કે કઈ શાક જ નહીં યાર, હાવે હાવ નો એવું નુકસાન વાળું કામ છે. ચાલો તો પછી કંઈક મળીએ ઘરે જઈને. પૂગી જશે એમ જો, ડાયરેક્ટ ડાયરેક્ટ ત્યાં આવી જાય ઘરે અને પગ ધોવા માંડે.
લે ગારા વાળા ધોવા તો ખરા.
સેતા એટલે સેવા ભાઈ, ગારાવાળા સેવા વાત પાકી છે. ધોઈ લો, ધોઈ લો, હાલો ફટાફટ મસ્ત મસ્ત ધોઈ લો.
મસ્ત ને ધોવા. ગારા વાળા થોડાક રાખવાના તો આજ ખબર પડે ને હું દરિયામાં ગઈ હતી.
દરિયાવાળી, દરિયાવાળી એમ કે દરિયામાં જાય એમ, <laughs> દરિયામાં જાય એમ.
હા, 4-5 મહિના છે આજ બી.
વાહ, એ હું આવું ને તેથી જ ગમે તેથી ઢળીને લઈ જાઉં કા.
નકર હું ન જાઉં.
વાહ, એ શું કે દરિયાદેવના દર્શન કે તમે આવો ને તારે થાય ત્યાં સુધી થાય નહીં. બોલો, મારા પ્રતાપમાં મારા હાલે દરિયાદેવના દર્શન કરે. વિચાર કરો મિત્રો ભાઈને લે. તો ચાલો ભાઈ, હવે પગ પગ ધોઈ લે છે કઈ કા કા. એટલે આ વીડિયો તમને આજનો સારો લાગ્યો હોય ને તો લાઈક કરી દેજો અને ચેનલમાં નહીં કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું આપણે બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.